સુસ્વાગત. આજે આપણે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજ સાથેનો એક ખાસ સત્સંગ છે, એની પ્રશ્નોત્તરી પર વાત કરવાના છીએ.
હા, એ 25 સપ્ટેમ્બર 2025 વાળી પ્રશ્નોત્તરી, બરાબર ને?
હા, બરાબર. એ પ્રશ્નો જવાબ ફોર્મેટમાં છે અને એમાં લાઈફના પ્રેક્ટિકલ પાસાઓથી લઈને આધ્યાત્મિક ઊંડાણ સુધી બધું જ કવર થયેલું છે.
અને આપણો ગોલ એ છે કે આમાંથી જે મુખ્ય જ્ઞાન છે, જે સમજણ છે, એ આપણા ગુજરાત પ્રેમી શ્રોતાઓ માટે તારવીએ.
બરાબર.
મહારાજજી કેવી રીતે રોજબરોજની મૂંઝવણો અને ભક્તિ માર્ગના પ્રશ્નોના એકદમ સચોટ જવાબ આપે છે એ જોવાનું છે.
સરસ. તો ચાલો શરૂ કરીએ આ ચર્ચા. શરૂઆત એક કોમન પ્રોબ્લેમથી કરીએ જે ઘણા લોકો ફેસ કરતા હશે ઓફિસમાં કે કામની જગ્યાએ થતી ખુશામત અને પેલું એકબીજાને નીચા દેખાડવાનું.
હા, શ્રોતામાં આ પ્રશ્ન પૂછાયો છે.
બરાબર.
અને મહારાજજીનો જવાબ છે ને, એ બહુ વિચારવા જેવો છે. એમનું કહેવું છે કે આપણે જે આ નકલી બોસ છે,
એટલે કે માણસો, ઉપરી અધિકારીઓ.
હા, એ જ. એમને રીઝવવામાં આપણી એનર્જી વેસ્ટ કરીએ છીએ. એના કરતાં ફોકસ અસલી બોસ પર હોવું જોઈએ.
અસલી બોસ એટલે ભગવાન.
બરાબર. માણસ તો કેવો હોય? સ્વાર્થી હોય, કપટી હોઈ શકે. એનો પ્રેમ, એની મહેરબાની બધું સ્વાર્થ પર ટકેલું હોય.
સાચી વાત.
પણ ભગવાનનો સ્વભાવ જુદો છે. એ દયાળુ છે, ક્ષમાશીલ. પેલી પંક્તિ છે ને, જન અવગુણ પ્રભુ માને નકાઉં.
હા હા, ભક્તના દોષ જોતા નથી.
બિલકુલ. ભક્ત ભલે ગમે તેવી ભૂલ કરે, ભગવાન એને અપનાવી લે છે, તરછોડતા નથી. એમનો પ્રેમ અહેતુકી છે, કોઈ કારણ વગરનો.
અને પેલું ઉદાહરણ પણ છે ને સ્ત્રોતમાં, ભગવાન ભક્ત માટે પોતાને વેચી પણ દે છે.
હા, એ જ. જેમ કૃષ્ણ અર્જુનના સારથી બન્યા. વિચારો તો ખરા, પરમાત્મા રથમાં એવી જગ્યાએ બેઠા જ્યાં સામાન્ય રીતે પગ મુકાય.
અકલ્પનીય કહેવાય.
આ ભક્ત માટે ભગવાનનું સમર્પણ દેખાડે છે. એ પોતે કહે છે, જાચક જાચું કહે તો બેચે સે બિક જાઉં. ભક્ત માટે વેચાવા પણ તૈયાર.
તો પછી પ્રશ્ન એ થાય કે આ અસલી બોસ એટલે કે ભગવાનને રીઝવવાથી શું મળશે? દુનિયામાં તો નકલી બોસને જ પકડવા પડે ને.
અરે, મહારાજજી સામે પૂછે છે, શું નહીં મળે? શું નથી એમની પાસે? બધું જ તો એમનું છે. ધન, સંપત્તિ, માન, શાંતિ, આનંદ, બધું જ. અને સૌથી મોટું, ખુદ ભગવાન પણ મળી શકે છે.
ઓ.
એમનું કહેવું છે કે જો ભગવાનની કૃપા મળી જાય, અસલી બોસ રાજી થઈ જાય, તો નકલી બોસની કૃપા તો એની પાછળ પાછળ આલે.
એમ.
હા, રામકૃપા જેની પર થઈ તેની પર કૃપા કરે સૌ કોઈ.
જગત તો શક્તિને પૂજે છે. ભગવાનની શક્તિ સાથે હોય પછી કોણ વિરોધ કરે?
પણ આ કૃપા મળે કઈ રીતે? ખાલી પૂજા કરવાથી?
ના, જુઓ, મહારાજજી ગીતાનો શ્લોક ટાંકીને રસ્તો બતાવે છે. મામેવ યે પ્રપદ્યંતે માયામે તામ તરંતી તે.
એટલે કે?
એટલે કે જેઓ ફક્ત અને ફક્ત મારું જ શરણ લે છે એ આ માયાને તરી જાય છે. સીધો રસ્તો.
શરણાગતિ.
હા. ઉપાય શું? એકમાત્ર ભગવાનનું શરણ. કેવી રીતે? તો કે એમનું નામ નિરંતર જપવું, સૌ સાથે સારો વ્યવહાર કરવો અને કોઈ ખરાબ વર્તન કરે તો
તો સહન કરી લેવું.
હા, એને મન પર ના લેવું, સહન કરી જવું. આ સહનશીલતા જ આપણને મોટા બનાવે છે. નકલી બોસની ખુશામદ નહીં, અસલી બોસનું શરણ.
આ ખુશામદ અને શરણાગતિનો ભેદ સમજવા જેવો છે. ચાલો, હવે દુનિયાવી બાબતોથી થોડા ભક્તિના ઊંડાણમાં જઈએ.
હા, બિલકુલ.
સ્ત્રોતમાં નિષ્કામ ભક્તિ અને મોક્ષની ઈચ્છા વિશે પણ વાત છે. ઘણાને એમ થાય કે મોક્ષની ઈચ્છા રાખવી એ પણ સ્વાર્થ કહેવાય.
હા, આ પ્રશ્ન આવે મનમાં, પણ મહારાજજી અહીં બહુ ક્લિયર છે. એ કહે છે કે મોક્ષની ઈચ્છા સ્વાર્થ નથી, એ પરમાર્થ છે. સંસારમાંથી છૂટવું એ કોઈ નાનો હેતુ નથી.
બરાબર.
પણ એનાથી પણ એક સ્ટેપ આગળની વાત કરે છે. જે સાચો નિષ્કામ ભક્ત છે ને, જેને ભગવાનના પ્રેમનો, એમની સેવાનો સ્વાદ આવી ગયો છે, એના મનમાં તો મોક્ષની ઈચ્છા જ નથી રહેતી.
એમ? મોક્ષ પણ નથી જોઈતો? આ તો ભારે કહેવાય.
હા, કારણ કે એમને ભગવાનની સેવામાં, એમના નામ ગુણ ગાવામાં, એમની લીલાના સ્મરણમાં એટલો આનંદ મળે છે કે મુક્તિ પણ ફીકી લાગે.
અચ્છા.
સ્ત્રોતમાં પેલો શ્લોક છે ને, વિભેમી કૈવલ્યતાત, મને કૈવલ્ય એટલે કે મોક્ષથી પણ ડર લાગે છે.
વાહ, ભક્તિની આ કેવી ઊંચાઈ!
આવા ભક્તો તો બસ રાધાજીના ચરણોની સેવા જ ઈચ્છે છે, એમાં જ ડૂબેલા રહેવા માંગે છે. પરંતુ મમ રાધિકા પદરે મનોમજ્જતુ.
અને ભરતજીનું ઉદાહરણ પણ આમાં બંધ બેસતું લાગે છે.
એકદમ. પ્રયાગરાજ પાસે વરદાન માંગવાનું આવ્યું ત્યારે ભરતજી શું માંગે છે? અર્થ, ધર્મ, કામ, મોક્ષ, કંઈ નહીં.
તો શું માગ્યું એમણે?
બસ એટલું જ કે જન્મો જન્મ રામના ચરણોમાં મારો પ્રેમ મારી રતિ બની રહે. આ છે નિષ્કામ ભક્તિ. મોક્ષ નહીં, ખાલી પ્રેમ.
અદ્ભુત. તો પછી પેલો બીજો પ્રશ્ન હતો, મહારાજજી જેવો અભિનય કેવી રીતે કરવો? મતલબ સૌ સાથે પ્રેમ, પણ કોઈ સાથે મમતા નહીં, આસક્તિ નહીં, આ કેવી રીતે થાય?
હા, વ્યવહારમાં તો આપણે તરત જોડાઈ જઈએ છીએ.
બરાબર.
મહારાજજી આનો એક જ ઉપાય કહે છે, અભ્યાસ.
અભ્યાસ? શેનો અભ્યાસ?
જેમ કોઈ એક્ટર સ્ટેજ પર રોલ ભજવે, પણ અંદરથી જાણે કે આ અભિનય છે, એમ આપણે જીવનમાં અભ્યાસ કરવાનો છે. સૌમાં, દરેક જીવમાં પોતાના ભગવાનના દર્શન કરવાનો.
દરેક જીવમાં, સારા ખરાબ બધામાં?
હા, બધામાં. મિત્ર હોય કે શત્રુ, સારો હોય કે ખરાબ, મનમાં ભાવ રાખવાનો કે મારા ભગવાન જ આ રૂપમાં મારી સામે છે.
પ્રોબ્લેમ ક્યારે થાય?
ક્યારે?
જ્યારે આપણે લેબલ લગાવીએ, મારો શિષ્ય, મારો દીકરો, મારો દુશ્મન. આ મારું તારું જ ફસાવે છે.
પણ આ ભાવ કેળવવો એ અઘરો નથી?
અઘરો તો છે જ. એટલે જ મહારાજજી કહે છે કે આ અભ્યાસ સતત નામજપ અને શાસ્ત્રોના સ્વાધ્યાયથી પાક્કો થાય. નામ જપ અને સત્સંગથી જ્યારે એ વિશ્વાસ બેસી જાય કે બધે ભગવાન જ છે, ત્યારે ધીમે ધીમે આ દ્રષ્ટિ આવે. પછી ખરાબમાં ખરાબ માણસમાં પણ પોતાના ઈષ્ટ દેખાય.
અને ક્રોધ પર કંટ્રોલ?
એ પણ નામજપથી જ આવે. આપણો અભિનય ત્યારે જ સારો થાય જ્યારે અંદરથી અનાસક્ત હોઈએ.
અને પેલું કુંભાર અને માટીનું ઉદાહરણ?
હા, બહુ સુંદર દૃષ્ટાંત છે. જેમ કુંભાર માટલું બનાવે ત્યારે એક હાથ અંદર રાખે ટેકા માટે અને બીજા હાથથી ઉપરથી થાપ મારે. એમ ભગવાન પણ આપણું જીવન ઘડે છે. ક્યારેક અંદરથી પ્રેમનો ટેકો, ક્યારેક બહારથી પરિસ્થિતિની થાપ. શરણાગતિ એટલે શું? કુંભારના હાથમાં માટી બની જવું. જેવો ઘાટ આપે, જેવી થાપ મારે, બધું સ્વીકાર. માટીને માટલું બનવા કેટલું સહન કરવું પડે છે. ખોદાવું, કૂટાવું, ગુંદાવું, ચાકડે ચડવું, ભઠ્ઠીમાં તપવું, ત્યારે ઉપયોગી બને. એમ જ ભક્ત બનવા માટે, કૃપાપાત્ર બનવા માટે ઘણું સહન કરવું પડે.
સાચી વાત. સહન કર્યા વગર કશું જ નથી મળતું. અને પેલી વાત પણ સરસ છે કે સારા માર્ગે પીટાઈને ચમકાય, ખરાબ માર્ગે પીટાઈને ખતમ થઈ જવાય.
બિલકુલ, પરિણામ અલગ છે.
આ સહનશીલતાની વાત પરથી જ ભક્તિ માર્ગમાં પ્રતિકૂળતા વધુ મદદ કરે કે અનુકૂળતા? સ્ત્રોતમાં આ પ્રશ્ન પણ હતો. આપણે તો અનુકૂળતા જ ઈચ્છીએ.
હા, આપણી ઈચ્છા તો સુખની જ હોય, પણ મહારાજજીનો મત અહીંયા થોડો જુદો છે. એ સ્પષ્ટ કહે છે, પ્રતિકૂળતા વધુ મદદરૂપ થાય.
પ્રતિકૂળતા? એવું કેમ?
કારણ કે જ્યારે સંસાર તરફથી, લોકો તરફથી નિરાશા મળે, ધોખા મળે, તકલીફો આવે, ત્યારે જ આપણું મન જે બહાર ભટકતું હોય એ અંદર વળીને ભગવાન તરફ જાય છે. જ્યારે બધેથી દરવાજા બંધ લાગે ત્યારે જ સાચા દિલથી પોકાર નીકળે, હે પ્રભુ, બચાવો.
બરાબર.
અનુકૂળતામાં તો માણસ ભગવાનને ભૂલી પણ જાય, સુખ સંપત્તિમાં ભક્તિ છૂટી જાય. પણ સંકટ આવે ને ભગવાન મદદ કરે ત્યારે વિશ્વાસ પાક્કો થાય કે ભગવાન સિવાય કોઈ નથી.
પણ આ વિશ્વાસ ટકાવી રાખવો એ પણ મુશ્કેલ. શંકાઓ આવે?
આવે જ. માયાનું કામ જ એ છે, શંકા પેદા કરવી. એટલે જ નિરંતર પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, મન કા વિશ્વાસ કમજોર હોના.
હા, એ જરૂરી છે.
ભગવાન છે, રક્ષા કરે છે, સાંભળે છે. આ શ્રદ્ધા, આ વિશ્વાસ જો ટકી રહે ને તો બસ, એ જ સૌથી મોટી તાકાત છે.
ભગવાનના સ્વરૂપની વાત આવી તો કબીરજીનો પેલો દોહો છે ને, એક ram દશરથ કા બેટા.
એના પર પણ ચર્ચા છે સ્ત્રોતમાં.
હા, એક ram ઘટ ઘટ મેં બેઠા, એક ram કા સકલ પસારા, એક ram ત્રિભુવન સે ન્યારા.
આ સમજવું કેટલું કોમ્પ્લિકેટેડ છે. એક જ તત્વ આટલા બધા રૂપે?
હા, એ જ તો પરમાત્માના સ્વરૂપની ગહનતા છે. મહારાજજી સમજાવે છે કે આ ચારે એક જ ram તત્વના અલગ અલગ પાસા છે.
અચ્છા.
જ્યારે એ પરમ તત્વ માણસ તરીકે લીલા કરવા આવે ત્યારે દશરથ કા બેટા, સગુણ, સાકાર. જ્યારે એને કણ કણમાં વ્યાપેલા અનુભવીએ ત્યારે ઘટ ઘટ મેં બેઠા, નિરાકાર, અંતર્યામી. જ્યારે આખી સૃષ્ટિને એનું જ રૂપ જોઈએ ત્યારે એક ram કા સકલ પસારા, સર્વસ્વરૂપ.
અને પેલું છેલ્લું?
અને છતાં આ બધામાં હોવા છતાં એ આ બધાથી પરે છે, અલગ છે, ત્યારે ત્રિભુવન સે ન્યારા.
એટલે
સાકારપણે, નિરાકારપણે, આખું જગતપણે અને જગતથી પરપણે જ. મગજ ચક્રાવે ચડી જાય.
બરાબર.
એટલે જ મહારાજજી કહે છે, કાકભૂષુંડીજીનું વાક્ય ટાંકીને, નિર્ગુણ રૂપ સુલભ અતિ, સગુણ જાન નહીં કોઈ.
એટલે નિર્ગુણને જાણવું સહેલું છે.
કદાચ જ્ઞાન માર્ગથી એ નિરાકાર બ્રહ્મને સમજવું સહેલું પડે, પણ ભગવાનના સગુણ રૂપની લીલાઓ સમજવી બહુ અઘરી છે. એ એટલી માનવીય લાગે કે મોટા મોટા જ્ઞાનીઓને ભ્રમ થઈ જાય.
જેમ સતીજી અને બ્રહ્માજીને થયો હતો.
હા, એ જ. ram ભગવાન જ્યારે સીતાજી માટે રડે, ઝાડપાનને પૂછે, હા, ત્યારે સતીજીને પણ શંકા થઈ કે આ રડનારો માણસ પરબ્રહ્મ કઈ રીતે હોય?
હે ખગમૃગ.
શિવજીએ સમજાવ્યા તોય ના માન્યા. અને બ્રહ્માજીએ જ્યારે કૃષ્ણને ગોવાળિયાના એઠા ફળ ખાતા જોયા ત્યારે એમને ભ્રમ થયો.
લક્ષ્મણજીનું પણ ઉદાહરણ આપ્યું છે.
હા, જે શેષાવતાર છે, રાત દિવસ સાથે રહે, એ લક્ષ્મણજી પણ ભગવાનના ચરિત્રનો પૂરો મર્મ નથી જાણી શક્યા. ભગવાનની લીલા અકળ છે.
સાચી વાત છે. આ સમજ્યા પછી હવે થોડી પ્રેક્ટિકલ વાતો પર આવીએ જે સ્ત્રોતમાં છે. એક પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓમાં ભણતર પ્રત્યે અરુચિ અને ડિસિપ્લિનના અભાવની વાત કરી હતી. આ તો બહુ મોટી સમસ્યા છે અત્યારે.
હા, અને મહારાજજી એના મૂળમાં જાય છે. એ કહે છે કે આનું મુખ્ય કારણ છે સંયમ અને સદાચારનો અભાવ, ખાસ કરીને brahmacharya પાલનની કમી.
brahmacharya, એનો ભણતર સાથે શું સંબંધ?
મહારાજજીના મતે સીધો સંબંધ છે. brahmacharya પાલનથી સંયમ આવે, યાદશક્તિ તેજ થાય, ભણવામાં રુચિ રહે, શિસ્ત જળવાય.
ઓ.
અત્યારે બાળકો અવિનયી, જિદ્દી, અસહનશીલ, નબળી યાદશક્તિવાળા બની રહ્યા છે, કારણ કે આપણે ધર્મના પાયાથી, સંસ્કારોથી દૂર જઈ રહ્યા છીએ.
અને પેલો મોબાઈલ, કુસંગ.
અત્યારે બહુ કડકાઈ પણ ના ચાલે, પ્રેમથી સમજાવવું પડે, પણ બાળપણથી યુવાની સુધીનો સમય શિસ્ત માટે જ છે. જો ત્યારે શિસ્ત ના હોય તો મનસ્વીપણું વધે.
અને એનાથી બધું બગડે. ચારિત્ર્ય, હેલ્થ, ભણતર.
બધું જ. ઉન્નતિના બધા રસ્તા બંધ.
તો ઉપાય શું? ખાલી ભણતર પર ફોકસ કરવાથી નહીં ચાલે?
ના, મહારાજજી સ્પષ્ટ કહે છે, મોડર્ન એજ્યુકેશન સાથે આધ્યાત્મિક શિક્ષણનું કોમ્બિનેશન જરૂરી છે, અત્યંત જરૂરી. ખાલી ડિગ્રીથી જીવન સફળ નથી થતું. આધ્યાત્મિક શિક્ષણ જ જીવન મૂલ્યો, કર્તવ્ય, જીવનનો હેતુ, સમાજમાં કેમ રહેવું, શું ખાવું પીવું, દિનચર્યા, આ બધું શીખવે છે. એનાથી જ ચારિત્ર્ય બને.
અને એવા યુવાનો જ દેશ અને સમાજ માટે સારા કહેવાય.
બિલકુલ.
સરસ વાત છે. હવે સેવા કરતી વખતે પેલો અહંકાર આવી જાય, એનું શું? મેં કર્યું, મારા લીધે થયું, એના પર શું કહે છે સ્ત્રોત? અને પેલો ઠસક અને અહંકારનું શું છે?
હા, સેવાનો અહંકાર બહુ સૂક્ષ્મ છે. એનાથી બચવા મહારાજજી એક સિમ્પલ રસ્તો બતાવે છે: બધી સેવા, બધું સારું કામ ભગવાનને અર્પણ કરી દેવું. કૃષ્ણાર્પણમસ્તુ.
એટલે કર્તાપણાનો ભાવ છોડી દેવો.
હા, મેં કર્યું નહીં, હે પ્રભુ તારું છે, તને અર્પણ. આ ભાવથી કર્મ પવિત્ર થાય અને અહંકાર શુદ્ધ થઈને દાસભાવમાં બદલાઈ જાય. હું કરું છું ને બદલે ભગવાન કરાવે છે એવું લાગે.
અને ઠસક અને અહંકારમાં શું ફરક?
આ બહુ ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ છે. જુઓ, અહંકાર ક્યારે આવે? જ્યારે આપણું હું શરીર, મન, બુદ્ધિ, પદ, પૈસા એટલે કે પ્રકૃતિ સાથે જોડાય. હું ડોક્ટર, હું પૈસાદાર, હું જ્ઞાની, આ બધો અહંકાર એ બાંધે છે.
અને ઠસક?
ઠસક ત્યારે આવે જ્યારે આ હું ભગવાન સાથે જોડાય. એ એક જાતનું દિવ્ય અભિમાન છે, ભક્તિનો ગર્વ. જેમ તુલસીદાસજી કહે છે, અસ અભિમાન જાય જન ભોરે, મેં સેવક રઘુપતિ પતિ મોરે.
વાહ!
હે પ્રભુ, ભૂલથી પણ આ અભિમાન ના જાય કે હું તમારો સેવક છું ને તમે મારા સ્વામી. આ ઠસક છે. મારા શ્રીજી, મારા ગુરુદેવ, આ મારાપણાનો ભાવ જ્યારે ભગવાન સાથે જોડાય એ ઠસક છે, એ મંગલમય છે, પૂજ્ય છે. એ બાંધતો નથી, મુક્ત કરે છે.
અદ્ભુત! આટલો સ્પષ્ટ ભેદ ભાગ્યે જ સાંભળવા મળ્યો છે. હવે આજના સમયનો એક મોટો પ્રશ્ન, આ ભૌતિકવાદી માહોલમાં પૈસા, સફળતા પાછળની દોડમાં મનની શાંતિ, આત્મશાંતિ કેવી રીતે મળે?
હા, આ બહુ કોમન પ્રશ્ન છે.
અને એની સાથે જ બીજો પ્રશ્ન, શું ઘર પરિવાર છોડીને ભક્તિ કરવી સારી કે ઘરમાં રહીને પણ થઈ શકે?
બરાબર. આ બંને પ્રશ્નો જે આમ તો જુદા લાગે, એના માટે મહારાજજી એક જ રામબાણ ઇલાજ બતાવે છે.
એક જ? કયો?
નામ જપ.
ફક્ત નામ જપ? એનાથી બધું થઈ જાય? ભૌતિક સફળતા, શાંતિ, બધું?
મહારાજજી પૂરા વિશ્વાસથી કહે છે, હા.
નામ જપમાં એટલી શક્તિ છે કે લૌકિક સફળતા, માન પ્રતિષ્ઠા, મનની શુદ્ધ કામનાની પૂર્તિ અને સૌથી મુખ્ય આત્મશાંતિ બધું મળે.
કમાલ છે.
શરત ખાલી બે જ છે, શ્રદ્ધા અને નિરંતરતા. જેમ ડોક્ટર અને દવામાં વિશ્વાસ રાખીએ તો અસર વધુ થાય, એમ મહાપુરુષોના વચનમાં, નામ મંત્રમાં પૂરી શ્રદ્ધા રાખીને લાંબો સમય રેગ્યુલર જપ કરીએ તો પાપ બળે અને નામનો પ્રભાવ દેખાવા માંડે. આ લોક પણ સુધરે અને પરલોક પણ.
અને ઘર છોડવા વિશે શું કહે છે?
એની સલાહ બિલકુલ નથી આપતા, સિવાય કે કોઈ સાવ વિરક્ત થઈ ગયું હોય. કહે છે, સિંહની જેમ ઘરમાં રહો, ડરીને ભાગવાનું નથી.
તો કરવું શું?
પુરુષાર્થ કરો, મહેનતથી કમાઓ, પરિવારનું પાલન કરો, બીજા જરૂરિયાતમંદની જીવોની સેવા કરો અને આ બધું કરતા કરતા નિરંતર નામ જપ ચાલુ રાખો.
એટલે ગૃહસ્થ રહીને ભક્તિ કરવી એ બેસ્ટ છે.
મહારાજજીના મતે હા, આ જ શ્રેષ્ઠ ભજન છે. વિરક્ત થવું ત્યારે જ યોગ્ય જ્યારે વ્યક્તિ સ્ત્રી, ધન અને માન આ ત્રણેયથી સાવ મુક્ત હોય, મરેલા જેવો થઈ ગયો હોય. જો જરાય કાચું રહી ગયું હોય તો પતન થઈ શકે છે.
અને પેલી પ્રાણી સેવાની વાત?
હા, પ્રશ્નકર્તા વાંદરા, ગાય, માછલી, પક્ષીની સેવા કરતા હતા. મહારાજજી એમના કામને બિરદાવે છે, કહે છે, આ બહાદુરીનું કામ છે, ચાલુ રાખજો. આ પણ ભગવાનની, રાષ્ટ્રની સેવા જ છે. દરેક જીવમાં ભગવાન છે.
ખૂબ સરસ. તો આખી ચર્ચાનો સાર કાઢીએ તો પોઈન્ટ એ છે કે જીવનના પડકારોનો સામનો કરવા અસલી બોસ એટલે કે ભગવાન પર ફોકસ કરવું.
બરાબર.
ભક્તિમાર્ગ પર અને જીવનમાં શાંતિ માટે શ્રદ્ધાથી સતત નામ જપ કરવો એ સૌથી સારો રસ્તો છે. મુશ્કેલીઓને દુશ્મન નહીં પણ ભક્તિમાં મદદરૂપ માનવી.
સાચી વાત.
અને સૌથી અગત્યનું, પોતાના ઘર ગૃહસ્થીના કર્તવ્ય નિભાવતા, સેવા કરતા, બધી સ્થિતિમાં ભગવાનને યાદ રાખવા. આ જ પ્રેક્ટિકલ આધ્યાત્મિકતા.
બિલકુલ સાચું. અને શ્રોતાઓ માટે અંતમાં એક વિચાર. મહારાજજીએ કહ્યું એમ, ભગવાનની સગુણ લીલા બહુ ગહેન છે, ક્યારેક ભ્રમમાં નાખી દે એવી.
હા.
તો વિચારવા જેવો મુદ્દો એ છે કે શું આપણે આપણા રોજિંદા જીવનમાં, આસપાસ બનતી નાની મોટી ઘટનાઓમાં, લોકોના વર્તનમાં ક્યાંક એ સગુણ લીલાના દર્શન કરવાનો પ્રયાસ કરી શકીએ? જે આપણને સામાન્ય લાગે છે એ કદાચ એમની જ કોઈ લીલાનો ભાગ હોય?
આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે. ખૂબ સરસ ચર્ચા રહી. આ ઊંડાણપૂર્વકની ચર્ચા gujaratitv.com અને સેવક માધવ જસાપુરાના સૌજન્યથી આપણા સુધી પહોંચી છે.
હા.
જો આપને આ ચર્ચા ગમી હોય, કંઈક નવું જાણવા મળ્યું હોય, તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને gujaratitv.comની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અને તમારા વિચારો, અનુભવો કે કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.
બિલકુલ. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી
રાધા રાધા.
રાધા રાધા.